નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તાતની વાત યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર પર એક નજર કરી લઈએ. કડાકા ભડાકા અને કરા સાથે વરસાદ. અંબાલાલ પટેલની આગાહી. એસટીના કર્મચારીઓને ડીએમાં વધારો. આ તારીખે ખાતામાં આવશે પૈસા. મગફળીના ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ભાવ. ગુજરાતમાં ઠંડી ઘટાડો અને માવઠું. સરકારી પરીક્ષા માટે મહત્વના સમાચાર. સોનું ફરી ઓલ ટાઈમ હાઈ. વહાલી દીકરી યોજના. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ. કડાકા અને ભડાકા સાથે વરસાદ. 30 અને 31 જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના દેશની ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ વરસશે. સાથે કરા પડવા અને ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે 28 જાન્યુઆરીથી રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ. અંબાલાલ પટેલની આગાહી. હજુ તો ઠંડીનો ચમકારો અનુભવી રહ્યો છે કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે મા મહિનાની શરૂઆતમાં એટલે કે 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતા છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, સાથે પવન પણ હશે. આ આગાહીથી ખેડૂતો ચિંતામાં વધારો થયો છે. શિયાળુ પાક હવે તૈયાર થવા આવ્યો છે, તેવામાં જો માવઠું થશે તો નુકસાન પણ વ્યાપક થશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસટીના કર્મચારીઓના ડીએમાં થયો વધારો. રાજ્યના એસટીમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે એસટીના કર્મચારીઓના ડીએમાં 4%નો વધારો કરવાનો નિર્ણય લીધો છે. એસટી નિગમના કર્મચારીઓ હવે 50% મોંઘવારી ભથ્થું મળશે. આ અંગે સરકાર ટૂંક સમયમાં સત્તાવાર આદેશ જાહેર કરશે. મોંઘવારી ભથ્થામાં વધારાની સાથે એરિયર્સની ચૂકવણી પણ કરાશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ તારીખે આવશે ખેડૂતના ખાતામાં પૈસા. 19મા હપ્તાને રૂપિયા 24 ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ જાણકારી કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે. આ અગાઉ સરકારે 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાંથી જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સ્થિરતા આપવાનો છે, જેનાથી તેઓ પોતાની આજીવિકા સુરક્ષિત કરી શકે અને ઉત્પાદકતા વધારી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મગફળીના ટેકાના ભાવ રેકોર્ડ બ્રેક ભાવ. ગુજરાતમાં અત્યારે મગફળી, સોયાબીન સહિતના ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી પૂર્વગે ચાલી રહી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા ખરીફ પાકોનું વાવેતર થાય તે પહેલા ટેકાના ભાવ જાહેર કરાયા હતા. ટેકાના ભાવ બજાર ભાવથી વધુ હોવાથી ગુજરાતના ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર અને ટેકાના ભાવે વેચાણ કર્યું છે અને અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ઘટાડો, માવઠાની શક્યતા. રાજ્યમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે, તો આ તરફ નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા બંધ થતાં તાપમાનના વધારો થયો છે. રાજ્યના તમામ શહેરોમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધ્યું છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ બની શકે છે. હવામાન વિભાગે 2 અને 3 ફેબ્રુઆરીએ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી પરીક્ષા માટે આવ્યા મહત્વના સમાચાર. સરકારી નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનર જીપીએસસીએ વર્ષ 2025નું કેલેન્ડર જાહેર કર્યું છે. કેલેન્ડરમાં જણાવ્યા અનુસાર વર્ષમાં કુલ 1751 જગ્યા પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ફરી ઓલ ટાઈમ હાઈ. સોનાની ચમક દિવસે ને દિવસે મોંઘી થતી જાય છે. આજે સોનાના ભાવમાં વધારો થતાં ટ્રેડિંગ સેક્શનમાં તેની કિંમત રૂપિયા 80,819 પ્રતિ 10 ગ્રામના નવા રેકોર્ડ બ્રેક લેવલે પહોંચી ગઈ છે. આજે સોનું રૂપિયા 80,325 સાથે ખુલ્યું, જેમાં 73 રૂપિયાનો વધારો થતાં ભાવ રૂપિયા 80,362 પર ટ્રેડ કરી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના પ્રતિ ઓસમ ડોલર 2,800ની નજીક પહોંચ્યો છે. ચાંદીમાં પ્રતિ કિલો રૂપિયા 678નો વધારો થતાં ચાંદીના ભાવ 90,428 પર પહોંચ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વહાલી દીકરી માટે આવી યોજના. વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલ બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 2.78 લાખથી વધુ દીકરીઓને 3,000 કરોડ વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તો તેવા નાગરિકોને આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂપિયા 1,10,000 રૂપિયા 3 હપ્તામાં ચૂકવાય છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત વિદ્યાર્થીઓ માટે આવ્યા સારા સમાચાર. એન્જિનિયરનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર છે. એઆઈસીટીઈએ 50,000 રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે. એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને 15 જાન્યુઆરી 2025થી આપેલી વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકે છે. ડિગ્રી વિદ્યાર્થીઓને વાર્ષિક 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ રકમ અને ડિપ્લોમા વિદ્યાર્થીઓને વાર્ષિક 30,000 રૂપિયાની શિષ્યવૃત્તિ રકમમાં આપવામાં આવશે. બસ, આજના સમાચારમાં આટલું જ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.